ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પૂર્વ મંત્રી રજનીકાંત પટેલે બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સ સહિતના કન્સ્ટ્રકશન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોને ગુજરાત નિર્માણ સન્માન અવોર્ડથી સન્માનિત કર્યા. બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ગુજરાત સેન્ટર દ્વારા આયોજિત અર્થકોન બે હજાર પચીસ એક્સપોમાં ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પૂર્વ મંત્રી રજનીકાંત પટેલે બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સ સહિતના કન્સ્ટ્રકશન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓ અને તજજ્ઞોને ગુજરાત નિર્માણ સન્માન અવોર્ડથી સન્માનિત કરાયા હતા. બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ગુજરાત સેન્ટર દ્વારા અમદાવાદમાં જી એમડીસી પાસે ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં અર્થકોન બે હજાર પચીસ એક્સપોનું આયોજન કર્યું છે. આ એક્સપોનો ઉદ્ઘાટન સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગેસ્ટ ઓફ હોનર તરીકે પૂર્વ મંત્રી રજનીકાંત પટેલ, બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ રાજેન્દ્રસિંહ કામ્બો અને વાઇસ પ્રેસિડેન્ટ કે ચંદ્રશેખર રાવ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં વીસથી વધુ કેટેગરીમાં બિલ્ડર્સ, આર્કિટેક્ટ્સ, એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સ સહિતના કન્સ્ટ્રકશન ક્ષેત્રના કાર્યકુશળ વ્યક્તિઓને ગુજરાત નિર્માણ સન્માન એવોર્ડ એનાયત કરીને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એવોર્ડ વિજેતાઓને તેમજ બિલ્ડર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત સેન્ટરને અભિનંદન આપીને જણાવ્યું હતું કે અર્થકોન એક્સપોમાં આવવા માટે મને આનંદ થયો છે. કન્સ્ટ્રકશન ઇન્ડસ્ટ્રી એ ગુજરાત અને ભારતમાં સૌથી મોટી ઇન્ડસ્ટ્રી છે. સૌથી વધારે રોજગાર આપતું હોય અને જીડીપીમાં કન્ટ્રીબ્યુશન હોય એવી આ ઇન્ડસ્ટ્રી છે. આ ઇન્ડસ્ટ્રી સમયની સાથે તાલ મિલાવે છે. આ ક્ષેત્રમાં અવનવી ટેકનોલોજી અને ટેકનોલોજી દ્વારા નિર્મિત થયેલા બાંધકામ વ્યવસાયમાં ઉપયોગી એવા દરેક ઇક્વિપમેન્ટ પણ અહીં છે. અહીં દર વખતે કંઈકને કંઈક નવું જોવા મળે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
સંપૂર્ણ ટ્રાન્સપરન્સી સાથેનો આ એવોર્ડ સમારોહ છે. જે લોકોની એન્ટ્રી આવી છે અને એના જે નિયમોને કાયદા કાનૂન પ્રમાણે જે જ્યુરીએ સિલેક્ટ કર્યા છે, એ લોકોને જે એવોર્ડ આપવામાં આવ્યો છે. જ્યુરીમાં I I T, L D College of Engineering, સાલ એન્જિનિયરિંગ કોલેજ, સેપ્ટ અને ભાવનગર એન્જિનિયરિંગ કોલેજમાંથી પાંચ જ્યુરી ડિસાઇડ કરી છે અને એ પ્રમાણે જ એમને એવોર્ડ આપવામાં આવશે. તે છતાં જેનું એવોર્ડમાં નામ નથી આવ્યું, એ લોકોને એક Excellence Award, construction industry Excellence Award પણ આપવામાં આવશે. જેમણે જેમણે એન્ટ્રીમાં ભાગ લીધો છે, જેમની એન્ટ્રી આવી છે, એ સૌને એક્સલન્સ એવોર્ડ આપવામાં આવશે. તેમજ Legendary Award, Life Time Achievement Award એક સ્પેશિયલ કેટેગરીમાં આપવાનો છે, કારણ કે જેણે શરૂઆતથી ગ્રેજ્યુએશન થયા પછી આજ દિન સુધી જેણે કન્સ્ટ્રક્શન ક્ષેત્રે, કન્સ્ટ્રક્શનના વિવિધ ક્ષેત્રે જેણે ફરજ બજાવી છે કે જેણે એમાં પોતાનો અગત્યનો સિંહ ફાળો આપેલ છે, એવી વ્યક્તિને જ્યુરી દ્વારા સિલેક્ટ કરવામાં આવ્યો છે અને.